પવિત્ર શ્રાવણ માસને લઈને હિન્દૂ સંગઠન દ્વારા માંસાહાર પર રોક લગાવવાની માંગ કરવામાં આવી હતી. જાહેરમાં માંસાહારનું વેચાણ બંધ કરવાની માંગ સાથે મુખ્યમંત્રીને પત્ર લખવામાં આવ્યો. ભગવા સેનાએ મક્કમતાથી આવા જાહેર વેચાણ પર પ્રતિબંધ લગાવવાની મુખ્યમંત્રી પાસે માંગ કરી છે. વડાપ્રધાન પણ જે દેશમાં જાય છે ત્યાં પણ શાકાહારનો સંદેશ આપે છે. જાહેર સ્થળો અને મોલમાં ખુલ્લેઆમ નોનવેજનું વેચાણ કરવામાં આવે છે. શ્રાવણ માસમાં લોકો ઉપવાસ કરતા હોય છે ત્યારે જાહેરમાં વેચાણ કેટલું યોગ્ય ગણાય? શ્રાવણ માસમાં લોકો ભક્તિભાવ સાથે જોડાયેલા હોય છે. લોકોની ભાવનાઓ સાથે મજાક ન થાય તે જોવું જરૂરી હોવાનું ભગવા સેના દ્વારા જણાવવામાં આવ્યું હતું.
ઘણા બધા મોલ્સ છે મોટા મોટા, જેની અંદર જે ફૂડ કોર્ટ લાગેલા છે, જે ઓપનમાં. એટલે હું તો એમ કહું છું સરકારને, મ્યુનિસિપલ કોર્પોરેશનને પણ કહું છું કે જ્યાં દસથી વીસ દુકાનો વેજની હોય તો ત્યાં આગળ એક શોપ તમે નોનવેજની ખોલાવીને શું કરવા માંગો છો? જ્યાં લોકો બિચારા સાત્વિક સનાતન ધર્મનું પાલન કરીને ભોજન વ્યવસ્થા જોતા હોય, શુદ્ધ શાકાહારની વાત થતી હોય, ત્યાં એની સામે ટેબલ ઉપર ઓપનમાં આવીને કોઈ નોનવેજ લઈને બેસી જાય તો સામેવાળા વ્યક્તિને જવું ક્યાં? તો પહેલા તો મોલની અંદર જે ઓપનમાં ફૂડ કોર્ટ છે, અમારો વિરોધ કોઈનાથી નથી, નોનવેજ વેચાય, જેને ખાવું હોય ખાય, અમારો એના પર કોઈ પ્રતિબંધ નથી, પણ એની એક મર્યાદા અને સીમા હોવી જોઈએ. એક સમય એવો હતો કે સોસાયટીમાં ખાલી ઈંડાનું ફોતરું મળે તો આખી સોસાયટી ઉપર નીચે થઈ જતી હતી, પણ આજની તારીખની અંદર એક બ્રાન્ડનું નામ આપીને ઘરની બહાર, મતલબ સારા સારી જગ્યાઓ ઉપર, એવું કહેવાય છે કે એક સારી પબ્લિક જ્યાં રહે છે, બરાબર છે, એના બાજુમાં જ એક બ્રાન્ડ મોટું શોરૂમ ખોલી દે છે, પણ વેચાણ તો નોનવેજ જ છે ને ત્યાં આગળ, બીજું શું વેચાઈ રહ્યું છે? તો સરકારને મેં બે હાથ જોડીને વિનંતી કરી છે, આ પવિત્ર શ્રાવણ માસ છે અને ગુજરાત સરકાર હંમેશા મક્કમતાથી નિર્ણય લેતી હોય છે ને મક્કમતાથી અમારું સંગઠન જે છે, ભગવા સેના ભારત જે છે, એ આપને વિનંતી કરી રહ્યું છે કે શ્રાવણ માસથી એક એવો નિર્ણય લેવામાં આવે કે મોલની અંદર જે ઓપનમાં નોનવેજ વેચાઈ રહ્યું છે એની ઉપર પણ પ્રતિબંધ લાગે.